નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. સાવલીમાં તસ્કરોનો હાથફેરો. સાવલીના સ્ટેશન રોડ પર આવેલા મકાનમાં ચોરી. સાવલી પોલીસ ઘટના સ્થળે તપાસ હાથ ધરી. મિની વેકેશનની મજા માણવા રાજસ્થાન ગયેલ વોરા પરિવારના સ્ટેશન રોડ મુખ્ય માર્ગ પર આવેલા મકાનમાં તસ્કરોનો હાથફેરો. રાજસ્થાનના અજમેરથી વહેલી સવારે સપરિવાર પરત ઘરે આવતા પોતાના મકાનના તાળા તૂટેલા હોવાનું માલુમ પડતા ઘરમાં તિજોરીઓ ખુલ્લી અને સમાન વેરવિખેર જોતા સાવલી પોલીસને કરાઈ જાણ. સાવલી પોલીસે તપાસ હાથ ધરી. રોકડા 1 લાખ રૂપિયા સહિત રકમની ચોરી થઈ હોવાનું અનુમાન. કોઈ જાણભેદુ ચોર હોવાની આશંકા.
હા, અમે રાજસ્થાન ગયા હતા, ફૂલ ફેમિલી. ઘરમાં લોક હતું, આગળ પાછળ બંને લોક તૂટી ગયા છે. ગેટનું લોક એવું ને એવું, દરવાજાના બધા જ લોક તૂટી ગયા છે. મારું બધું ચાંદી, સોનું, કેશ અને લેમ્પ બહાર કાઢી અને મૂકી દીધા છે અંધારું. અને મારો કેસ 1 લાખ રૂપિયા ગયો છે બધાનો થઈ, બાળકોનો ગલ્લા બધું જ. ચાર ગલ્લા તૂટ્યા છે. મારું પર્સ બેઠું 30,000નું લઈ ગયા છે.
તમે રાજસ્થાન શું કરવા ગયા હતા?
ફરવા માટે ગયા હતા, ફૂલ ફેમિલી, અજમેર. અજમેર ગયા હતા.
શું નામ તમારું?
નસીમબેન.